रोड भी काला, भैंस भी काली, मैं भी काला और बूट भी काला।
સબ કુછ કાલા કાલા. હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ દરેક મિત્રોને. અત્યારે વાગી જશે 8 અને આપણે મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ જાય છીએ. માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે અને 6:30 ઉઠ્યા હતા, તે રનિંગને કસરત એવું કરી લીધું છે. ફક્ત ફક્ત ચા પીવાની બાકી છે, તો ફટોફટ ચા પી લઈએ અત્યારે મોર્નિંગમાં, કારણ કે ઠંડી કડાકેદાર હોય છે. અને અમારે એક છોકરું છે, એ હું કરે છે આજે જે એક્ટિંગ બી હોય એની શું કહું, પાટો પડતો ઘરમાં બધો છોડીને બોધી કાઢી. તો મિત્રો, આપણું અત્યારે વરસ તમાકુ આવી છે, એમાં હોણી ઓવર પલાળવા જવાનું છે, એટલે ફટોફટ ચા પી લઈએ અને ચા પી અને પછી ખેતરમાં જઈએ. હજી એક છોકરો આવે છે પોણી વારવા, તે પાછો એને લેવાય જવું પડશે, તો એને લઈને આવીને પછી સીધા ખેતરમાં મળીએ, બન્યા રહેજો. તો મિત્રો, મસ્ત ગરમા ગરમ ચા અને આપણો નાસ્તો રેડી છે, તો ફટોફટ નાસ્તો કરી લઈએ. મિત્રો, અમે હેતમ જઈને ઘેર આવી જાય છીએ અને ડીગીને એની પાડીને ખોણ ખવડાવવા. ખવડાવજે બેટા, ને એનીને ખવડાવજે, ભૂખ લાગી છે. જોઈ લો મિત્રો, મોઢામાં ગાલા જોઈ થી ખાવું નહીં તો નહીં ખાવું તો તાન રવા દે, હું કા ખવડાવું? અલ્યા ગોદા ના ખવાવાય, એને ભૂખ નહીં લાગી. બસ. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 12 ને આપણે થઈ ગયો છે શૂટિંગમાં જવાનો ટાઈમ થઈ ગયો છે અને ડીગી અંગાથી બેસી જાય છે. જમવાનું રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ અને જમીન પછી નીકળીએ આપણે jogmaya tigerના શૂટિંગમાં. તો તમને બતાવું આપણા જમવાનું આજે શું બનાવ્યું. તો મિત્રો, જમવાનું આપણે આજે બનાવ્યું છે બટેકાનું શાક, ઘઉંની રોટલી અને મેં લઈ લીધી છે છાશ. તો ફટોફટ જમી લઈએ અને જમીન પછી નીકળીએ શૂટિંગ. તો મિત્રો, આપણે આવી જઈએ છીએ વડનગરમાં. થોડું કોમ હતું, આપણે કરિયાણું લેવાનું હતું એટલા માટે હું આવ્યો છું, મોમો આવ્યા છે અને પિન્ટુભાઈ આવ્યા છે અને જીગો અચાનક ભાઈ ભેગો થઈ ગયો. અમારે જીગો જાણે જોવો તમે ઓનલાઈન વડનગરમાં તમને મળી રહેશે.
અરે 200 આલ લે, બીજા 300-400 જેવા બાકી નહીં મળે.
બાકી ના મળે તો થોડા બાકી મળતો છે.
લે.
ભાવતાલ થાય તો બુટો હોય.
નાખ.
તો મિત્રો, ફટોફટ ઉપસરપંચની
બાકી ના મળે તો પૈસા આપવા પડે પૂરા.
એટલી ઇજ્જત નહીં વડનગરમાં.
ચા પી લઈએ, ચા પીવા ઉભા રહ્યા છીએ અને પછી
ઇજ્જત તો હું તો મફત આલે, પણ પછી મારી ઇજ્જત ના બગાડવાની હોય કે.
આજે મફત નહીં લેવા, બાકી મેં લાવજે ને મારા.
કરિયાણું લઈ અને પછી તમને મળીએ, તો બન્યા રહેજો. તો મિત્રો, મસ્ત ચા બા પીને અમે આવી જાય છે વડનગરના બસ સ્ટેન્ડમાં. મોમોન બે જણા મો બૂટ લેવાના,
Boot boot first class.
તો અમારે બૂટ લેવાના તો લેતા આવીએ, બન્યા રહેજો. તો મિત્રો, એકણ બૂટની ખરી ખરી વેરાયટી છે ખતરનાક.
મોમો લે છે બૂટ, ગમ્યા?
આ સર મિત્રો, જોઈ લે.
જોઈ લે, મોમાએ આ બૂટ પાસ કર્યો, મસ્ત છે. અને ઇવન બ્લેક કલર સારો ગમે.
બ્લેક છે ને એટલે.
આપણે નથી લેવાના, મોમાને એકલા લેવાના છે.
હા, પસંદ જોવા નહીં.
હા, ગમતું હોય તો જ પાસ કરી દો, ચાલો જોવાના આવું જ લાવ્યું.
આ બુટ પસંદ કર્યો છે.
મિત્રો, કમેન્ટ કરી દેજો, મોમાના બૂટ સારા લાગશે કે નહીં લાગે.
रोड भी काला, भैंस भी काली, मैं भी काला और बूट भी काला।
સબ કુછ કાલા કાલા. મિત્રો, આપણે વડનગર ગયા હતા કરિયાણું લેવા, તો કરિયાણું લઈને ઘેર આવી જાય છે. એના તો ચોકલેટો લાવ્યો તો ત્યાં બધા ચોકલેટો ખાવા બધા ખાઈ લીધી ચોકલેટો. ચકુલ તો નિહાલી, પહેલાને નિહાલી, એક મને નાલી અને એક ડીગીને આલી. તમારે લાવ્યો ને બધું? હા, ચક્કુ મને બધું લાવી દીધું છે. તો બતાવો તમને, આપણે ફટોફટ કરિયાણું લઈને આવી ગયા છીએ ઘરે. તો મિત્રો, આપણે એક તેલનો ડબ્બો લાવ્યા હતા, ગોળનો રવો લાવ્યા છીએ, પછી આ બાજુ સૂકું લસણ લાવ્યા છીએ, દાળ લાવ્યા છીએ, મરચું મારા માથામાં નાખવા માટે બધા તેલ, પછી મુન્યા એવાના, ડીગી એવાના, મમ્મી એવાના માટે આંબલા, તો કિલો તુવર, કિલો તુવેર દાળ, ચોળી, પછી કિલો વાઘ બકરી ચા, પછી કે 500 વાઘ બકરી ચા, હળદર, પછી બે બ્રશ, બે ઉલિયા અને સારસ પાવડર છે કપડો ધોવા માટેનો, અને આ રીતે સારસ સાબુની પેટી લાવ્યા છીએ. તો મિત્રો, આટલું કરિયાણું લઈને આવ્યા છીએ. અત્યારે મોંઘવારી બહુ વધી જાય છે, પણ ખાવા જોતું હોય, જે આપણે જીવન જરૂરિયાત વસ્તુઓ જે જોતી હોય જોવું તો હું ઘેર આવી જઈએ છીએ. અને એક છોકરાને ભાઈ, એ છોકરા, આ એ કને ખાવા ભાઈ, આ એ ચોકલેટ કને ખાવી હે?
મારા.
ડીગી તો ખાધેલી મોઢામાં સ. ડીગી બે અને કા ત્રણ ખાઈ જાય. મને તને બે નથી આપી
બે દાલીન તો તઈ નાલી.
તે નહીં, એટલે ત્રણ ખાવી. એ ડીગુ, ચોકલેટ કોણ લાવ્યું?
હું તઈ ખાલી. પપ્પાને.
પપ્પા લાવ્યો. અને બીજું ખારી લાવ્યો છું ડીગીવન માટે અને ખખરા લાવ્યો છું. તો ડીગીને ચામો હવારે નાસ્તો કરશે.
દીકરો.
તો મિત્રો, અત્યારે વાગી જશે 7:30 ને આપણે જ્યાં હતા વડનગર કરિયાણું લેવા માટે. હું હું કરિયાણું લાવ્યા એ તમને મેં બતાવ્યું. અને અત્યારે થઈ ગયો છે જમવાનો ટાઈમ અને આપણો મસ્ત જમવાનું રેડી થઈ ગયું છે અને આપણે જમવા બેસી જઈએ છીએ. તો આજે જમવામાં શું બનાવ્યું છે હું તમને બતાવું. અમારા ઘેર તો મિક્સ સબ્જી વધારે બને છે. જોઈ લો મિત્રો, તુવેર છે, પછી ડેટી છે, વાલોળ છે અને કુબી છે. આ બધાનું ફુલેવર છે. આ બધાનું મિક્સ સબ્જી બનાવી છે. તો અને બાજરીના રોટલા છે, ઘઉંની રોટલીઓ છે. ઘઉંની રોટલીઓમાં ભાઈના લીયા છે અને મસ્ત દૂધ. તો ફટોફટ જમી લઈએ. અમારા બુનને બધો ખાવા બેસવાની તૈયારીઓ કરે છે. ડીગીમાં ભાઈ પાસે ખાવા બેઠી છે અને મુન્નો થોડું ખાઈ જતો રહ્યો. તો ફટોફટ આપણે જમીન પછી તમને મળીએ. તો મિત્રો, આપણે શાંતિથી જમી અને મસ્ત બોર ઉપર આવી જાય છીએ. બોર ઉપર તો નહીં પણ બોરની અંદર આવી જાય છીએ, કારણ કે ઠંડી કડાકેદાર છે. અઠવાડિયેથી ઠંડી એવી પડે છે ને જાણે કાશ્મીરમાં હોય ને એવું લાગે છે. બાકી મસ્ત ધરાઈને ખાઈને આપણે તો બોરની ઓયડી અંદર આવી જાય છીએ, એટલે વૈકણ તો ઘરમાં ઓરે છે, ઠંડી વાતી નહીં. તો મિત્રો, કમેન્ટમાં લખી દેજો વિડીયો કેવો લાગ્યો. વિડીયોમાં કોઈ આગુ પાછું હોય તો એ લખી દેજો કે વિરમભાઈ આમ હતું, આમ હતું, આમ હતું, જે હોય. બાકી તમારી દરેક મિત્રોની કમેન્ટો હું વાંચું છું અને કેટલાક મિત્રોનો એવી પણ કમેન્ટ હોય છે કે વિરમભાઈ તમે કમેન્ટનો જવાબ નહીં આપતા. તો મિત્રો, જલ્દીથી આપણે Q&A video લઈને આવી જઈશું. તમારા સવાલો અને વિરમના જવાબો એ ફટોફટ વિડીયો લઈને આવી જઈશું. તો જે જેના જે જે પ્રશ્નો હોય એ ફટોફટમાં કમેન્ટમાં લખી દેજો. જે પૂછવા માગતા હોય XYZ બધા કમેન્ટો હું બધી વાંચું છું, બધી જોઉં છું, લાઈક એ કરું છું. તો જે પ્રશ્નો હોય મિત્રો લખી દેજો. બાકી આજ માટે વિડીયોમાં આટલું જ છે. જો તમને મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય યાદ કરીને સબસ્ક્રાઈબ કરી લો. એ મારો ભત્રીજો એટલે શું, એને પણ આકરામાં આકરી સજા થઈ જાય. જેટલા ફોન હોય ઘરમાં એ બધાને સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, શુભ રાત્રિ, જય જોગણીમા.